ઓમ નમો નારાયણ. હું ડૉક્ટર કોમલવાળા, આંખના સર્જન તરીકે માનવ સેવા હોસ્પિટલ ટીંબી ખાતે ફરજ બજાવું છું. અમારા આંખના વિભાગમાં અઠવાડિયા પહેલાં એક કરશનભાઈ ભીલ, જે ક્વાંટ છોટા ઉદેપુરના વતની છે, એ એમના છ વર્ષના બાળક આકાશને લઈને અમારા આંખ વિભાગમાં આવેલા, જેમને તપાસ કરતાં જાણવામાં આવ્યું કે એમને બંને આંખે જન્મજાત મોતિયા હોવાથી એની દ્રષ્ટિ બિલકુલ ન હતી. આથી અમે ગઈકાલે એમનું એક આંખમાં મોતિયાનું ઓપરેશન કરીને સફળતાપૂર્વક લેન્સ બેસાડેલો છે અને આજે એમની પટ્ટી ખોલીને તપાસ કરતાં બિલકુલ સંપૂર્ણપણે એની નજર એક આંખમાં પાછી મળી છે. હવે એક મહિના પછી એમની બીજી આંખમાં પણ અમે મોતિયાનું ઓપરેશન કરીને લેન્સ બેસાડવાના છીએ.
મારું નામ કરશનભાઈ છે હાંડિયા. ને એક મહિનાથી પહેલાં આ છોકરાને દેખાતું નહોતું. પછી છોકરા કીધું કે મને દેખાતું નથી હરખું, એટલે અમે પહેલાં તો અમે ટીમ્બી આ બોટાસ લઈ ગયા, બરાબર? બોટાસ લઈ ગયા સરકારી દવાખાનામાં. પહેલાં પ્રાઇવેટમાં લઈ ગયા, પછી પ્રાઇવેટમાંથી સરકારીમાં બતાવ્યું, ત્યાં કાંઈ ન થાય કીધું. પછી અમદાવાદ બે બે વખત લઈ ગયા. અમદાવાદ લઈ ગયા પણ ફાઇલ બનાવી, પછી એનો ફોન ન આવ્યો. ફોન ન આવ્યો પછી એને ત્રાસ ન જોવાય, પછી આ દિવસ દિવસ થોડુંક વધતું જતું હતું.
હમ.
પછી અહીં ટીમ્બી આવ્યા.
હા, ક્યારે આવ્યા?
અહીંયા અઠવાડિયું પદાર્થ થઈ ગયા, બે ચાર વખત આવી ગયા.
ઠીક. પેલા બતાવ્યું?
એટલે બતાવ્યું, પછી કાલ ઓપરેશનનો આવ્યો ને.
ગઈકાલે ઓપરેશન કર્યું?
હા.
મોતિયો શું કીધું?
મધ્ય જઈશ.
મોતિયો.
હમ.
બે એકમાં છે ને, એકમાં હજી બાકી છે, મહિના દી પછી.
હા, બે. એકમાં બાર.
ઠીક, એકમાં મહિના પછી.
હા.
અત્યારે કેમ છે, દેખાય છે કમ્પ્લીટ?